સુરત નવી સિવિલ હોસ્પિટલના ઓડિટોરિયમ હોલ ખાતે મહિલા દિવસ નિમિત્તે આજે નર્સિંગ એસોસિએશન દ્વારા યોજવામાં આવેલા કાર્યક્રમમાં મહિલાઓ સ્ટાફનું સન્માન કરવામાં આવ્યું છે. આજે 5મી માર્ચ મહિલા દિવસ નિમિત્તે સુરત નવી સિવિલ હોસ્પિટલના ઓડિટોરિયમ હોલ ખાતે સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સુરત નવી સિવિલ હોસ્પિટલના વિવિધ વિભાગોની બહેનો તેમજ સૌથી વધુ ડિલિવરી કરાવનાર સ્ટાફ નર્સ અને મિલ્ક બેંકમાં મિલ્ક ડોનેટ કરનાર સ્ટાફ નર્સ સહિત મહિલા મેડિકલ ઓફિસરનું આજે સન્માન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, આજે સુરત સિવિલ ખાતે નર્સિંગ એસોસિએશન દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી અને એ દિવસે આજે 300 જેટલી નર્સિંગ સ્ટાફ એ ભાગ લીધો હતો અને 40 જેટલી નર્સિંગ સ્ટાફનું આજે સન્માન કરવામાં આવ્યું હતું. તમે જાણો છો કે જે રીતે નર્સિંગ સ્ટાફ, તમે બધાએ જોયું હશે કે કોવિડમાં કઈ રીતે નર્સિંગ સ્ટાફે એક એક દર્દીની કેર કરી હતી. નર્સિંગ સ્ટાફ ભલે ડૉક્ટર ટ્રીટમેન્ટ લખીને જાય, પણ એના પછી ટ્રીટમેન્ટ આપવાની, સહકાર આપવાનો, એને પેશન્ટને હૂંફ આપવાની, પેશન્ટનું બેડિંગ કરવાની, પેશન્ટને કોઈ પણ નાની જરૂર હોય તો હંમેશા નર્સિંગ સ્ટાફ જ એની પાસે હોય છે. તો આજે હું અભિનંદન આપું છું નર્સિંગ એસોસિએશનને, નર્સિંગ એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ કડીવાલાને સાહેબને કે એમને આ પ્રોગ્રામનું આયોજન કર્યું. આ પ્રોગ્રામમાં મુખ્ય મહેમાન તરીકે શ્રીમતી સંગીતાબેન પાટીલ, કે જેઓ એમએલએ લિંબાયત વિધાનસભા છે, એ હાજર રહ્યા હતા. એમની સાથે આજે કોલેજના ડીન ડૉક્ટર રિતંબરા મહેતા, સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર ગણેશ ગોવેકર સાહેબ, આરએમઓ ડૉક્ટર લક્ષ્મણ પટેલ પણ હાજર રહ્યા હતા તથા વિવિધ વિભાગના હેડ ઓફ ડિપાર્ટમેન્ટ હાજર રહ્યા હતા. અને સાથે સાથે મિલ્ક બેંક જે આટલી સારી કામગીરી કરી રહી છે 3 વર્ષથી, તો હેડ ઓફ ડિપાર્ટમેન્ટ પીડિયાટ્રિક્સનું બી સન્માન થયું હતું.
સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે મહિલા દિવસ નિમિત્તે આજે યોજાયેલા સન્માન કાર્યક્રમમાં વિવિધ વિભાગમાં ફરજ બજાવતી તમામ નર્સ સહિતનો સ્ટાફ જોડાવા પામ્યો છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.